palanpur jakat naka વિસ્તારનો બનાવ સામે આવ્યો છે. ટ્રક ચાલકે યુવકને કચડી માર્યો હતો. મૃતક ટ્રકના ટાયર નીચે રાત્રિ દરમિયાન સૂઈ ગયો હોવાનો ટ્રક ચાલકે આરોપ મૂક્યો હતો. વહેલી સવારે ટ્રક ચાલુ કરી તો પાછળનું ટાયર યુવકના માથા પર ફરી વળ્યું હતું. આ ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના palanpur jakat naka વિસ્તારમાં આજે વહેલી સવારે એક ભયાનક ઘટના સામે આવી છે, જેમાં એક યુવક ટ્રકના પાછળના ટાયર નીચે આવી જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલકે એવો દાવો કર્યો કે યુવક રાત્રે ટ્રકના પાછળના ટાયર પાસે સૂઈ ગયો હતો અને તેને તેનું ધ્યાન ન રહ્યું. palanpur jakat naka વિસ્તારમાં ટ્રક પાર્ક કરવામાં આવ્યો હતો. ટ્રકના ચાલકના કહેવા મુજબ, રાત્રિના સમયમાં અજાણી ઓળખનો એક યુવક ટ્રકના પાછળના ટાયર નજીક સૂઈ ગયો હતો. વહેલી સવારે ટ્રક સ્ટાર્ટ કરીને આગળ ધપાવતા પાછળના ટાયર યુવકના માથા પર ફરી વળ્યું, જેના કારણે તેનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું છે. ટ્રક ડ્રાઈવરે આપેલા નિવેદન મુજબ, તેણે ટ્રક પાર્ક કર્યા બાદ કોઈના ત્યાં સૂઈ જવાની જાણ નથી. ત્યારે સવારે જ્યારે એણે ટ્રક સ્ટાર્ટ કરીને આગળ ધપાવ્યું ત્યારે આ દુર્ઘટના બની ગઈ હતી. ઘટનાને લઈ સ્થાનિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને યુવકની ઓળખ સ્થિર કરવાનો પ્રયાસ શરૂ કર્યો છે. આ દુઃખદ ઘટના શહેરમાં રસ્તા પર જીવન જીવતા લોકોને લઈને ઊભા થતા પ્રશ્નો પર પણ પ્રકાશ ફેંકે છે. પરિવહન વિભાગ તેમજ મ્યુનિસિપલ તંત્ર દ્વારા આવી પરિસ્થિતિઓને રોકવા માટે પગલાં લેવા જરૂરી બન્યા છે.